એક જાન્યુઆરી બે હજાર ચોવીસમી આ ચાર રાશિના જીવનમાં થશે ધનનું આગમન, ઘરમાં થશે માંગ લક્ષ્મીનો પ્રવેશ. દરેક વ્યક્તિ ઈચ્છતો હોય છે કે તેનું જીવન સુખી રહે અને આર્થિક સ્થિતિ મજબૂત હોવી જોઈએ. માંગ લક્ષ્મીને ધનના દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર માંગ લક્ષ્મીની કૃપા હોય છે તેને જીવનમાં તમામ પ્રકારની ખુશીઓ મળે છે. નવા વર્ષની શરૂઆત થોડા જ દિવસોમાં થવા જઈ રહી છે. જ્યોતિષીય ગણતરી મુજબ કેટલીક રાશિના લોકોને નવા વર્ષમાં માંગ લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ રાશિના લોકોનું સૂતેલું નસીબ પણ જાગી જશે. આ લોકો રાજાની જેમ જીવશે અને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની કષ્ટની કમી નહીં હોય. આવો જાણીએ કઈ રાશિ પર નવા વર્ષમાં દેવી લક્ષ્મીની કૃપા થશે. મેષ, આત્મવિશ્વાસ વધશે. કાર્યસ્થળ પર તમે જે કામ કરશો તેની પ્રશંસા થશે. આર્થિક લાભ થશે. આવકના સ્ત્રોતમાં વધારો થશે. તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે. કાર્યમાં સફળતા મળશે. વિવાહિત જીવન સુખમય રહેશે. મિથુન, તમારું આર્થિક પાસું મજબૂત રહેશે. કાર્યમાં સફળતા મેળવવા માટે તમારે વધુ મહેનત નહીં કરવી પડે. લેવડ દેવડ માટે સમય શુભ છે. રોકાણથી લાભ થશે. નોકરી ધંધામાં પ્રગતિની શક્યતાઓ રહેલી છે. માન સન્માન અને પદ પ્રતિષ્ઠામાં વધારો થશે. કન્યા, તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. નોકરી અને વ્યવસાય માટે સમય શુભ છે. વિવાહિત જીવન સુખમય રહેશે. મિત્રો તરફથી સહયોગ મળશે. તમારા દ્વારા કરવામાં આવેલ કામની પ્રશંસા થશે. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય વરદાનથી ઓછો ના કહી શકાય. ધન, આ સમયે તમારું ભાગ્યોદય થવાનું નક્કી જ છે. તમને સારો એવો ધન લાભ થશે. તમારું પારિવારિક જીવન સુખમય રહેશે. તમને ઘણું સન્માન મળશે. પદ પ્રતિષ્ઠામાં વધારો થશે. રોકાણથી લાભ થશે. ડિસ્ક્લેમર, અમે એવો દાવો નથી કરતા કે આ લેખમાં આપવામાં આવેલી માહિતી સંપૂર્ણપણે સાચી અને સચોટ છે. વિગતવાર અને વધુ માહિતી માટે કૃપા કરીને સંબંધિત ક્ષેત્રના નિષ્ણાતની સલાહ લો.